સુરતના સારોલીમાં પાનના ગલ્લા પર ગાંજાનું વેચાણ કરવા માટે દબાણ કરતા પાનના ગલ્લાના માલિકે આપઘાત કરી લીધો હતો. આ મામલે લસકાણા પોલીસે આત્મહત્યાની દુષ્પ્રેરણા માટે કનડગત કરનાર યુવાનની ધરપકડ કરી છે. સુરતના લસકાણામાં રહેતો અને સણિયા ગામમાં પાનનો ગલ્લો ચલાવતા યુવકે ઝેરી દવા પી આપઘાત કરી લેવાની ઘટના સામે આવી છે. ખડસદ ખાતે રહેતા વિજય સામત નામના યુવકે પાનના ગલ્લા પર ગાંજો વેચવા માટે મૃતકને દબાણ કરતા તેને ઝેરી દવા પી આત્મહત્યા જેવું મોટું પગલું ભરી લીધું હતું. મૃતકે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે વિજય સામત ગુંડો છે અને તેના કારણે હું આ પગલું ભરું છું. પોલીસે સુસાઇડ not અને મૃતકના માતાની ફરિયાદના આધારે વિજય સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. મૃતક મૂળ અમરેલી જિલ્લાના હતા અને સારોલી વિસ્તારમાં તેઓ પાનનો ગલ્લો ચલાવતા હતા અને આ પાનના ગલ્લા પર આરોપી વિજય તેમને ગાંજાનું વેચાણ કરવા માટે દબાણ કરતો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બેતાલીસ વર્ષીય જગદીશ ગોવિંદ બોરડે ચાર નવેમ્બરે પણ ઘર છોડીને ચાલ્યો ગયો હતો, ત્યારે પરિવારે લસકાણા પોલીસ મથકમાં મિસિંગની ફરિયાદ નોંધાવી હતી. જોકે થોડા દિવસ બાદ જગદીશ બોરડ ઘરે પાછો આવી ગયો હતો અને અઢાર નવેમ્બરે જગદીશ તેની માતા રસીલાબેન સાથે પોલીસ સ્ટેશને જઈ તેના હાજર થવાનું નિવેદન પણ લખાવ્યું હતું. ત્યારબાદ પોલીસ મથકથી ઘરે આવી તેને બપોરે રૂમમાં ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. પકડાયેલ આરોપી વિજય ગુનેગાર છે. આરોપી વિજય સામે સુરત શહેર અને જિલ્લામાં દસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. હાલ તેના વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.